આમોદ તાલુકાની કોલવણા પ્રાથમિક શાળાના સવા બે કરોડના ખર્ચે બનેલા અગિયાર ઓરડાનું સંસદ સભ્યના હસ્તે લોકાર્પણ કરાયું આમોદ તાલુકાની કોલવણા પ્રાથમિક શાળાના સવા બે કરોડના ખર્ચે નવા બનેલા અગિયાર ઓરડાનું આજ રોજ ભરૂચ જિલ્લા સાંસદ મનસુખભાઈ વસાવાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું કોલવણા પ્રાથમિક શાળાના બાળકોએ સ્વાગત ગીત રજૂ કરી આવેલા મહેમાનોનું ભાવભીનું સ્વાગત કર્યું હતું ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું ભરૂચ જિલ્લા સંસદ દ્વારા રિબિન કાપી શાળાના અગિયાર ઓરડાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ભરૂચ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સંજયસિંહ સિંધા તેમજ ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા પ્રાસંગિક ઉદબોધન કરી ગુજરાત સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો અને શિક્ષણ ક્ષેત્રે વિદ્યાર્થીઓ સફળતા મેળવી દેશની પ્રગતિમાં યોગદાન આપે એ તેવી આશા વ્યક્ત કરી હતી આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસંદિયા જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સંજયસિંહ સિંધા જમ્મુસર વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામી આમોદ મામલતદાર વિનોદચંદ્ર જરીવાલા આમોદ તાલુકા વિકાસ અધિકારી ધ્રુવ પટેલ તાલુકા શિક્ષણ અધિકારી શબ્બીરભાઈ સાંપા તાલુકા ભાજપ મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાહુલજી દીપક ચૌહાણ તાલુકા પંચાયત પ્રમુખ હેમાબેન પરમાર સહિત શાળાના શિક્ષકગણ તેમજ ગામના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ લોકાર્પણ કાર્યક્રમમાં ગુજરાત સરકારના સહયોગથી અગિયાર ઊંડાનું રૂકાપણ માન્ય મનસુખભાઈ વસાવા સાહેબના હસ્તે રાખેલું એમાં ગુજરાત સરકાર પ્રાથમિક શાળાઓને ખૂબ મોટી રકમ જેના ભૂકોનો ભવિષ્ય સવા બે કરોડના ખર્ચે આ નવનિર્મિત અગિયાર ઊંડાનું આજે લોકાર્પણ મનસુખભાઈ વસાવા સાહેબના હસ્તે કર્યું છે ગુજરાત સરકાર અને અમારી સરકારનો એક નિયમ છે કે એનું ખાતમુહૂર્ત પણ અમે કરીએ છીએ અને ઉદ્ઘાટન પણ અમે કરીએ છીએ અને શિક્ષણ જગતની અંદર સૌથી વધારે ચિંતિત આ ગુજરાત સરકાર છે સૌથી વધારેમાં વધારે ગ્રાન્ટ શિક્ષણમાં અમને આપી અને ભરૂચ જિલ્લાના છેવાડામાં છેવાડા ગામની અંદર પણ શિક્ષણની જે કંઈ જરૂરિયાત છે એ અમે લોકોએ પૂરી કરી છે અને ભવિષ્યમાં પૂરી કરવાના છે આગામી જે કંઈ સ્કૂલો છું બાકી છે એને પણ અમે જૂની જર્જરી સ્કૂલોને ઉતારવાની કામગીરી ચાલુ છે સમગ્ર ભરૂચ જિલ્લાની અંદર નવસો ને શાળાઓ આવેલી છે એને લગભગ મોટાભાગની સ્કૂલો બનવાને આરે છે અને અમને વિશ્વાસ છે કે હજુ આ બે ત્રણ વર્ષની અંદર દરમિયાન પૂરેપૂરું ભરૂચ જિલ્લાની અંદર શિક્ષણની નવી બિલ્ડિંગો આ સરકાર આપશે એવો મને આત્મવિશ્વાસ છે નવી ઘડિયાળ મેળવવા માટે સંપર્ક કરો મેસવા ટુ ટાઈમ દેવરાજસિંહ ભગેન્દ્રસિંહ ચાવડા આમોદ બીએમપી ન્યૂઝ આમોદ થિંક પોઝિટિવ